હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ફણસી બટેટાનું sukhu shaak. તો ઓબ્વિયસલી આપણે ઘરમાં fansi nu shaak બહુ જ કાઠિયાવાડી છે તો ઓછું ખાઈએ છીએ, પરંતુ જો fansi nu shaak એકવાર આ રીતે બનાવીને ખાઈ લીધું ને તો તમે ચોરીનું શાક ખાવાનું ભૂલી જશો, એટલું સરસ આ શાક બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવીએ fansi nu shaak.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો અહીંયા મેં ફ્રેશ ફણસી આવે છે બસો ગ્રામ લીધી છે અને સાથે બે બટેટા લીધા છે. બટેટા ન હોય તો પણ fansi nu shaak ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીંયા ફણસી છે એ ચોરીની જેમ સમારી લેવાની છે ઝીણી ઝીણી, અને ફ્રેશ ફણસી હોય તો શાક ખૂબ જ સારું એવું બને છે, એટલે બને ત્યાં સુધી ફ્રેશ જ લેવાની. બટેટાને મોટા ફોડવામાં સમારી લેવાના છે. અહીંયા ગેસ પર મેં પેન રાખી દીધી છે અને બે ચમચી જેટલું તેલ નાખી દઉં છું. આ શાક છે હું સૂકું બનાવું છું, બટેટાનું ફણસીનું, રસાવાળું શાક નથી બનાવતી. હવે તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું નાખી દઈશું અને જીરુંને ચટકવા દઈશું. ત્યાર પછી ચપટી હિંગ નાખી દેવાની છે. અડધી ચમચી જેટલી ઝીણી આદુની પેસ્ટ મેં નાખી છે. તમને લસણ પસંદ હોય તો તમારે લસણની પેસ્ટ અહીંયા પહેલાં નાખી દેવાની. અને બટેટાને ધોઈ અને લીધા છે, ધોઈ અને પહેલાં આપણે બટેટાને નાખી દેવાના છે. તો બટેટાના ટુકડા છે એ થોડા મોટા સમારવાના છે, એટલે ફણસીના શાકમાં છે એ કોરા શાકમાં સરસ લાગે છે. તો આ રીતે બટેટાને પહેલાં નાખી દઈ અને ત્રણથી ચાર મિનિટ માટે આપણે પહેલાં સાતળી લેવાના છે, કેમ કે બટેટાને થોડી વાર લાગે છે એટલે. ત્યાર પછી આપણે ફણસી જે ચોરીની જેમ નાના ટુકડામાં સમારીને રાખી છે એ નાખી દઈશું અને સરસ રીતે આપણે બટેટા અને ફણસીને બેથી ત્રણ મિનિટ સુધી તેલમાં પકાવવાના છે, જેથી કરીને સ્વાદ છે એનો સારો એવો આવે છે. અને ફણસી છે એમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, એટલે આ શાક છે એ વગર પાણીએ ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થાય છે અને સૂકું શાક ખાવામાં સારું લાગે છે. તો બેથી ત્રણ મિનિટ સાતળ્યા પછી મીડિયમ ફ્લેમ પર મેં એક ટમેટું સમારીને નાખી દીધું છે. ગેસની ફ્લેમ મેં અત્યારે મીડિયમ રાખી છે અને ટમેટું એક નાખ્યું છે, જેથી તમે શાકનો સ્વાદ છે એ વધી જાય. હવે આપણે મસાલા કરી દઈશું. તો અડધી ચમચી એટલી હળદર, એક ચમચી લાલ મરચું, એક ચમચી થોડું ઓછું એટલું ધાણા જીરું નાખી દીધું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું તેલમાં જ. તેલમાં આ રીતે મસાલા મિક્સ કરવાથી શાકનો કલર છે એ સારો એવો આવે છે. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને હું અહીંયા ચપટી જેટલો ગરમ મસાલો નાખું છું. ઓપ્શનલ છે, તમે છેલ્લે પણ નાખી શકો અને ન સ્કીપ પણ કરી શકો. તો હવે બધા મસાલા સરસ રીતે મિક્સ કરી દેવાના છે અને ત્યાર પછી આપણે તેલમાં જ થોડીવાર માટે કૂક કરવાના છે. તમે કોઈપણ શાક કૂક બનાવો અને એને મસાલાને તેલની સાથે બેથી ત્રણ મિનિટ સુધી તમે આ રીતે કૂક કરી દો તો મસાલા છે એ સરસ રીતે શાકમાં ચડી જાય છે, શાકનો કલર પણ સારો આવે છે અને સ્વાદમાં પણ સરસ બને છે, પાણીની જેમ તરતા નથી.
તો આ રીતે કોઈ પણ શાક બનાવશો તો શાક સરસ બને છે. હવે બેથી ત્રણ મિનિટ આપણે કવર રાખી અને કૂક કર્યા પછી મિક્સ કરી દઈશું. અને હું અહીંયા બેસે નહીં, તળિયામાં બટેટું છે એટલે બે ચમચી જેટલું જ પાણી નાખું છું. જો તમે ફણસી ખાલી હોય તો નાખવાની જરૂર જ નથી. બે ચમચી એટલું પાણી નાખી કવર કરી મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ માટે આપણે કૂક કરવાનું છે. તો તમે સાત મિનિટ પછી જોઈ શકો છો કે કલર જ બદલાઈ ગયો છે અને એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે. અને બટેટું આપણે ચેક કરી લેવાનું, તો બટેટું ઇઝીલી તૂટી જાય છે. બટેટું પણ સરસ રીતે કૂક થઈ ગયું છે. અને જો તમે કુકરમાં બનાવતા હોય ને તો કુકરમાં એક જ સીટી લગાવવાની અને તળિયે બેસે નહીં એના માટે ચમચી એક જેટલું પાણી નાખવાનું. પરંતુ જો બટેટું ન હોય તો તમે પાણીની પણ જરૂર પડતી નથી. અને આ શાક છે ટેસ્ટમાં બહુ જ સરસ એવું લાગે છે, એકદમ મીઠું બને છે. ફણસીનું શાક લગભગ આપણે કાઠિયાવાડી બનાવતા ન હોઈએ, પરંતુ એકવાર આ રીતે બનાવશો ને તો તમે વીકમાં દર વખતે ઈચ્છા થશે જ કે ફણસીનું શાક બનાવીએ, એટલું સરસ બનીને તૈયાર થાય છે. તો આ સૂકું શાક મેં બનાવ્યું છે અને સૂકું શાક છે એ તમે રોટલી દાળ ભાત સાથે ખાવ ને તો વધારે સારું લાગે છે, એટલા માટે હું અહીંયા સૂકું શાક બનાવું છું. અને આ શાક બે લોકો ખાઈ શકે એટલું બનીને તૈયાર થયું છે. તો અહીંયા હું એક પ્લેટમાં સર્વ કરી દઉં દઉં છું. તો એકવાર જરૂરથી આ રીતે તમે ફણસીનું શાક બનાવજો, ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થાય છે. અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારું ફણસી બટેટાનું શાક કેવું લાગ્યું છે. તો સૂકું શાક તમે એકવાર બનાવશો તો તમને વારે વારે ઈચ્છા થશે, એટલું સરસ બનીને તૈયાર થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો ફણસી બટેટાનું શાક.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.